ફેમિલી, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. કેમ છો ફેમિલી? યાર બધી મજામાં છો? તો હું પણ મજામાં છું. કે હેના વાળ બાળ થોડું ઘણું વિતાઈ ગયું છે, કારણ કે એના જે હું ને ફરદીને એમટી લઈને બે નીકળ્યા છે રાઈડ મારવા માટે. તો આજે તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આપણે જઈએ એમટી લઈને અને તમને બતાવું બધું બીજું, અને મજા આવે તો વ્લોગને અને એમથી Like કરી દેજો. તો આજે આપણે એમટીની હે ને કરવાના છીએ અને એમ જઈએ છીએ ઠેકાણે, ક્યાં જઈએ એ વ્લોગમાં બે કન્ટિન્યુ મિનિટ તમને ખબર પડી જશે. તો હાલો ચાલ નીકળી. ફેમિલી છે ને અત્યારે અમે ફરદીનભાઈ ને ગાડી જો ફરદીનભાઈ ને આખું આપી છે, ભાઈ આકે છે હો તમે ગાડી અત્યારે. અત્યારનો વ્યૂ હોય ને એક નંબર છે. તમે મને કોમેડી કરજો, તમારે ચોવીસ કલાક હું ચેલેન્જ કાંઈ એવો બનાવું તો મને એ પણ કોમેડી કરજો. આપણે ચેલેન્જ વિડીયો પણ બનાવશું. અને બસ તો આવી રીતના આ છે ને એમટી અકારી છે અમારો એમટી અકારી આની કેવું ઓલું બધું લે એ તમને વ્લોગમાં કહે ગાડી અકારવાની કેટલી મજા આવે છે, કેટલી આમ મજા આવે છે, કેવી રીતના હાંકવાની એમ. આ તમને આમ બધું એમટી નું બધું જણાવી દે. તો એને બ્લોગમાં કન્ટિન્યુ મળ્યા રહેજો અને ક્યાં જઈએ એ તમે બ્લોગમાં જોતા રહેજો એટલે તમને ખબર પડી જાય કે બહુ મજા આવે છે ને જાય છે આપણે. તો હેને ચાલો. એટલે જો અત્યારે ને આપણે જવાની વાત કરતા હતા ને એટલે રામાપીરના મંદિરે. આ છે નાગધણી ધામ, અહીંયા છે રામાપીર બાપાનું મંદિર, અહીંયા છે સેલ્ફી પોઈન્ટ. તો અત્યારે અમે આવ્યા છીએ મંદિર રામાપીર બાપાના દર્શન બર્શન કરવા. તો દર્શન બર્શન પાછા કરી લઈએ. મેં તમને કીધું ને જગ્યાએ બહુ મજા આવે એવું છે, ક્યારેક આવજો તમે અહીંયા, બહુ મજા આવે. એના નાગધણી બા રામાપીરના દર્શન કરી લીધા છે અને પ્રસાદ બરસાદ લઈ લીધી છે. અને તો આપણા ગાડી લઈને થઈ રેડી, આપણા મમ્મી ઊભા છે અહીંયા. તો એને હવે નીકળે દે તળાજા બળે જઈએ, કારણ કે બસમાં તો રસ્તો થોડી ઘણી રીલ શૂટિંગ કરશું ત્યારે પાછા મળશું. બાકી એક પેલી ગાડી લઈને આવેલા છે, એક આ લઈને આવેલા છે. તો એને હવે નીકળીએ. તો આટે ઊભા છે, ફરદીની મારા પપ્પાને બી આવે છે. તો ગાડી નહીં પેલા સાલું બાલું કરી નાખી પછી નીકળીએ. આ કરી ચાવી ચાલુ, હાલો નીકળીએ. અને પાછો તો દુકાને ગેપ લીધો છે ઘડીક વાર, કારણ કે વસ્તુ મારે ખાવી છે, હું લે છે ફરદીન. ઘડી છે ને હાઈવે માંથી તો રીલ બનાવવા માટે થોડો ઘણો ગેપ લઈ લીધો છે. અને અહીંની ઓલું દેખાય ને તમને આજે ઓલું એ માળનાથનો વ્યૂ છે એક નંબર. તો ક્યાંય ત્રણસો રસ્તો આવી ગયો છે, થોડા ઘણા ફોટા બોટા શૂટ કરવા છે. બાકી યાર વ્લોગ જોવાની મજા આવે તો ક્યારેક ક્યારેક Like કરતા રહેજો પાછા. તો યાર હાઈવે રોડ ઉપર તો હાઈવે રોડ ઉપર મજા અલગ જ છે કઈ બાકી તો કઈ ઘટે જ નહીં યાર. મારો પપ્પાને તો બહુ વાંહે રહી ગયેલા છે, તો અમે ત્યાં ઊભા છે ઘડીક વાર. એને એ બધા વાંહે રહી જશે ને હું ફરદીન તળાજા તો ઊભા રહી ગયા. સાવી અને આમ થોડુંક આપણે અહીંયા કામ હતું લેવાનું, એટલે આપણે સ્પ્રે નું લઈ લીધું છે બધું. હવે ફોન ઘુમાડે તો હવે એને એને ઘડીક વાટ બાટ જોઈએ અને પછી આ પાછા આપણે ઘરે વી જઈએ. પછી ઘરેથી કાંઈ પ્લાનિંગ છે નહીં ક્યાં જવાનું, જવાનું છે તો વ્લોગમાં તમને ખબર તો પડી જશે, પણ કાંઈ વાંધો નહીં. બજાર જો તળાજાની એક નંબર હે ને. ફેમિલી પોગી જશો અત્યારે ઘરે ઘરે અને હાવ થાકી ગયો છું અત્યારે, બોલવાની ફાઈન નહીં રહી. અને વીડિયો વીડિયો એડિટિંગ કરવાનું ઘણું બાકી છે. અહીંયા રસોઈમાં હાલે શૂટિંગ બૂટિંગ અત્યારે. શું હાલે અત્યારે કંઈ કહીશું નહીં, એટલે હું બનાવવાનું છે એવું કંઈ. બસ તો આપણે આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું. જો વ્લોગ ગમતો હોય તો Like કરો, Share કરો અને ચેનલ પર પહેલી વાર આવે તો Subscribe કરવાનું ભૂલતા નહીં. મળીએ છે કાલના વ્લોગમાં, તો સુધી બધાને બાય બાય, જય માતાજી. Subscribe કરતા રહેજો. Bye bye.